એકવાર ફરીથી તમારું હાર્દિક સ્વાગત કરું છું. હાલ જોવા જઈએ તો આપણે ખાસ દિવેલાના પાકમાં જે ગ્રે મોલ્ડ કરીને જે રોગ જોવા મળ્યો એની થોડી ખેડૂત સુધી માહિતી પહોંચાડવા ફરીથી એકવાર તમારા સાથે આવી ગયો છું. તો હાલ એક નવો આ એરિયામાં એટલે કે ગુજરાત રાજ્યમાં ખાસ કરીને આ રોગ ક્યાંય જોવા મળતો નહોતો. ખાસ આ રોગ જે તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા આવા વિસ્તારોમાં જોવા મળતો હતો. જે આ રોગ ગ્રે મોલ્ડ કરીને છે એ ખાસ પહેલાં તો તમિલનાડુમાં 1981માં આ રોગનું ફર્સ્ટ વાર એટલે કે પહેલી વાર જોવા મળી રહ્યો હતો. એના પછી ધીરે ધીરે દરિયા કિનારાના વિસ્તારમાં ખાસ કરીને આ રોગ જોવા મળતો હતો. પણ આ સાલ આપણા ગુજરાત રાજ્યમાં આ સાલ ગ્રે મોલ્ડનો અટેક સૌથી વધારે જોવા મળી રહ્યો. તો ખાસ આ રોગ માળના અંદર જોવા મળતો હોય છે, દિવેલાના અંદર. જે માળ પૂરી આ રીતે ફંગીસાઇડ એટલે કે આખી તરફ તમને માળ સુકાઈ ગયેલી ને ઉપર ફૂગ જેવું જોવા મળશે, એટલે કે માળનો ગોટો એકદમ પોચો થઈ જાય, એટલે કે અંદર દાણો બેસે નહીં. એ આ એક ફંગીસાઇડ રોગ પણ કહેવામાં આવે છે. ખાસ કરીને આખી માળ ઉપરથી નીચે સુધી સુકાઈ જવા આવે છે. માળમાં દાણો પૂરો બેસતો નથી, માળ સુકાઈ જાય છે ને એકદમ માળ પોલી રહે. આ 2 વર્ષથી આ રોગનો સતત વધારો ગુજરાતના અંદર જોવા મળી રહ્યો. આ રોગના ખાસ લક્ષણો કે શરૂઆતના સ્ટેજે માળમાં જાંબુડિયા રંગ જેવી માળ શરૂઆત થઈ જાય. ધારો કે આમાં જોવા મળે કે શરૂઆતમાં જાંબુડિયા રંગની માળ થઈ જાય. ખાસ આ રોગ ફર્સ્ટ વાર અટેક માદા માળમાં વધુ પડતો જોવા મળે, કે માદા માળમાં પોચી હોવાથી એના અંદર આ રોગનો અટેક સૌથી વધારે જોવા મળી રહ્યો. આ રોગ નજીક છોડ ન વાતાવરણના પલટાના લીધે પણ વધુ જોવા મળી રહ્યો. આ રોગ ખાસ કરીને વધુ પડતા પિયત એટલે કે ભેજવાળું વાતાવરણ હોય તો વધુ પડતા પિયતને વધુ પડતા રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરવાથી પણ આ રોગનો ફુગાવો વધુ જોવા મળી રહ્યો. ખાસ કરીને આપણે આ રોગ ટાળવા માટે ઘણા બધા ફંગીસાઇડ વર્ક કરી રહ્યા. દાખલા તરીકે કાર્બનડિઝમ મેન્કોજેબ એ પણ ફંગીસાઇડ છે, જે આપણે છાંટી શકીએ માળ ઉપર. બીજો છે પ્રોપિકોનાઝોન, જે એનું પણ સારું કામકાજ વર્ક કરે છે આ રોગમાં. ત્રીજું છે યુપીએલનું એવેન, આ ફંગીસાઇડ ટેકનિકલ આમાં વર્ક કરે છે. ખાસ કરીને આ બધા ટેકનિકલોનો ઉપયોગ કરી આ રોગનું નિદાન આપણે લાવી શકીએ. ને દેશી ભાષામાં કહીએ તો આપણી રીતે જો આ વસ્તુનો નાશ કરવો હોય તો વહેલી, ખાસ કરીને વહેલું વાવેતરવાળી વાવેતર ટાળવું, જેથી કરીને આ રોગનો ઉપદ્રવ ઓછો આવે છે. ન બીજું કે બીજ માવજત આપવી, જેથી કરીને પાયાથી એ રોગ આપણે અટકાવી શકીએ છીએ. બીજું કે ઘર ઉપચારમાં ટ્રાઇકોડર્મા પાવડર પણનો સ્પ્રે કરી શકીએ છીએ. ને ખાસ એવી વેરાયટીઓ વાવેતર કરવું કે જે માળોમાં કાંટાની સંખ્યાઓ દૂર દૂર હોય, જેથી કરીને આ રોગનો પણ ફુગાવો ઓછો થાય છે. શરૂઆતની અંદર આ રોગ જો દેખાવામાં આવે તો એ બધી માળો કટિંગ કરીને દૂર ખેતરથી દૂર જઈ એનો નાશ કરવો અથવા દાટી દેવો કે સળગાવી દેવી, જેથી કરીને આ રોગનો બીજા અટેક પણ જોવા મળે નહીં અને આ રોગનું કોઈ આગળ પડતું કોઈ પણ નુકસાન તમારા ખેતર સુધી પહોંચે નહીં. ખાસ ખેડૂતને ભલામણ કરવી છે કે અમુક વાતાવરણ ચેન્જ હોવાના કારણે આ રોગનો ઉપદ્રવ વધતો જાય છે, એટલે આપણે ખાસ ખાતર પાણીમાં પણ ખાસ ધ્યાન ખાસ કરીને આ બધી દવાઓનો, ફંગીસાઇડ દવાઓનો ઉપયોગ કરી આપણે આ રોગનું નિદાન લાવી શકીએ છીએ. ગ્રીનલેન્ડ કંપનીની પ્રોપિકોનાઝોન, યુપીએલનું એવેન્જર ગોલ્ડ, બીજી ઘણી બધી કાર્બન ડીઝલ મેન્કોજેબ, આવી ઘણી બધી કંપનીઓની હાલ ફંગીસાઇડ દવાઓ હાજર જ છે, જે તમે લઈ છાંટી શકો છો, જેથી કરીને આ બધા રોગનું આપણે નિવારણ લાવી શકીએ. આ બધી દવાઓનો ખાસ 2થી 3 સ્પ્રે કરવા, જેથી કરીને આગળ આ રોગ વધે નહીં અને ત્યાં ત્યાં અટકી જાય. તો તમને મારો વિડીયો ગમ્યો હોય ને તમને સારી માહિતી મળી હોય, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, જેથી કરીને અમને તમારા સુધી વધુ સારી માહિતી પહોંચાડી શકીએ. નમસ્કાર, આભાર ખેડૂત મિત્રો.